સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં સત્તર વર્ષ બાદ પાલિકા તંત્ર દ્વારા સરકારની યોજના હેઠળ આઠ નવી સિટી બસ શરૂ કરવામાં આવી છે, જેમાં વઢવાણથી વડનગર, એંસી ફૂટ રોડ, દુધરેજ, નવા જંકશન, જોરાવર નગર સહિત સુરેન્દ્રનગર સર્ક્યુલર રૂટ શરૂ કરવામાં આવ્યો છે. આ બસમાં મહિલાઓ, વૃદ્ધો અને વિદ્યાર્થીઓને ઓછા ભાવની સાથે મુસાફરી કરી શકાશે. મધ્યમ વર્ગ તેમજ સિનિયર સિટીઝનોને પણ સિટી બસ સર્વિસ શરૂ થતાં આર્થિક ભારણ ઘટ્યું છે, જેને લઈ મુસાફરોમાં પણ ખુશીની લાગણી જોવા મળી. આ તમામ સિટી બસમાં કંડક્ટર તરીકે મહિલાઓ કાર્યરત છે.
અત્યારે આઠ બસ શરૂ કરવામાં આવી છે અને અત્યારે જે રૂટ છે એ ટેમ્પરરી આઠ જગ્યાએ ચાલે છે, પણ લોકોની જે માંગ છે એ પ્રમાણે રૂટમાં થોડો ઘણો ચેન્જ કરી અને વધારે જે લોકો એમ કહે છે કે અહીંથી થોડો હજી એક સ્ટેપ આપો તો એક સ્ટોપ વધારે આવે તો અમને ફાયદો થાય એવું છે, તો એવી બધી જ વાતને ધ્યાનમાં રાખી અને આવનાર દિવસોમાં અમે લોકોને વધારે સુખાકારી આપી શકીએ એ રીતે બસમાં સગવડતા આપવા જઈ રહ્યા છીએ.
આ સિટી બસ મુખ્યમંત્રીના શહેરી વિકાસના ચાલુ કરી છે, તે ઘણી સગવડતા ભરી છે અને આર્થિક રીતે પણ ઘણો ફાયદો છે.